ખેડૂત મિત્રોનું Gujarat agri study ક્લાસમાં સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ધાણામાં આવતા ભૂકી છારા વિશે વાત કરીશું. આપણને વિડીયોમાં ધાણા તો દેખાય છે, પરંતુ ભૂકી છારો દેખાતો નથી. તો આપણે ભૂકી છારાને ચોકસાઈથી જોઈએ. ભૂકી છારાના લક્ષણોની વાત કરીએ તો વિડીયોમાં દેખાય એ પ્રમાણે, જેમાં છોડ પર સફેદ છારી જેવું જોવા મળે છે અને હવામાન ઠંડુ અને ભેજવાળું થતાં વધીને થડ અને ડાળી પર પણ જોવા મળે છે, જે સફેદ છારી જેવું થઈ જાય છે, જે પાંદડા પર દેખાય છે તેવું જ થડ અને ડાળી પર જોવા મળે છે અને જે આપણું ઉત્પાદન ઘટાડે છે. તો મિત્રો, હવે આના નિયંત્રણ માટે વાત કરીએ તો હું તમને જે દવા કહું એમાંથી કોઈ પણ એક દવાનો બેથી ત્રણ વાર અથવા એક કે બે વાર જરૂરિયાત મુજબ છંટકાવ કરવો. એક સાથે બંને દવાઈઓ ભેગી ના કરશો, એનું ધ્યાન રાખશો. તો પહેલાં નિયંત્રણની વાત કરીએ તો ટેબ્યુકોનાઝોલ પચીસ ટકા ઇસી વીસ એમએલ દસ લીટર પાણીમાં છાંટવી, જે બજારમાં ફોલિક્યોર તરીકે મળે છે, જે બાયર કંપની બનાવે છે. તેમજ ક્યોર દવા બજારમાં મળે છે, જે કૃષિ રસાયણ નામની કંપની બનાવે છે. આ સિવાયની બીજી દવાની વાત કરીએ તો મિત્રો, કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબનું મિશ્રણ બજારમાં તૈયાર મળે છે, જે પાંત્રીસ ગ્રામ દસ લીટર પાણીમાં નાખીને છંટકાવ કરવો, જેનાથી કંટ્રોલ થઈ શકે છે. જે બજારમાં સાફ નામની દવાથી મળે છે, જે યુપીએલ કંપની બનાવે છે. આ સિવાય વાત કરીએ તો આ જ દવા સિક્સર નામથી પણ બજારમાં મળે છે, જે ધાનુકા કંપની બનાવે છે, જે પાંત્રીસ ગ્રામ દસ લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. આ સિવાયની દવાની વાત કરીએ તો મિત્રો, સલ્ફર એંસી ટકા જે બજારમાં મળે છે, જે પિસ્તાલીસ ગ્રામ દસ પંદર લીટર પાણીમાં નાખીને છંટકાવ કરવો, જે કોસાવેટ તરીકે પણ બજારમાં મળે છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવું કે અમુક દવા ક્યારેક વધતા ઓછા પ્રમાણમાં નાખવામાં આવે છે અને ઉપર જણાવેલ દવામાંથી કોઈપણ એક દવા એક જ વાર છાંટવી અને બીજા સ્પ્રે કરતી વખતે બીજી કોઈપણ દવા છાંટવી, એમ એક બે વાર સ્પ્રે કરવાથી અચૂક નિયંત્રણ થઈ શકશે અને આપણા ઉત્પાદનમાં વધારો કરી શકશું. તો ખેડૂત મિત્રો, વધારે આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરો. આભાર. તો ખેડૂત મિત્રો, હવે નવા વિડીયો સાથે ફરી મળીશું.